અત્યારે ધાનપુર તાલુકાના રતનમહાલ ગામમાં છે અને રતનમહાલ વિસ્તારમાં છે અને રતનમહાલની જે ધરતી છે, ધરોહર છે, તેના આપણે દર્શન કરી રહ્યા છે. અત્યારે આપણે છે રતનમહાલના પોપટ દરજીનો કૂવો છે ત્યાં છે અને પોપટ દરજીનો કૂવો છે એ ખૂબ જાણીતો કૂવો છે અને એ જગ્યા છે ત્યાં આપણે એના લાઈવ દર્શન જોઈ રહ્યા છે. ત્યારે આપણે માણીએ આ પોપટ દરજીના કૂવાને કે અત્યારે અહીંયા જે સફારી પાર્ક તરીકે આ રતનમહાલ અભયારણ્યને નીમવામાં આવ્યું છે, તો અહીંયા રતનમહાલમાં જે પોપટ દરજીનો કૂવો છે આપ જોઈ શકો છો. અત્યારે આપણે એપ્રિલ મહિનાની આ આજે 19 તારીખે આપણે દર્શન કરી રહ્યા છે અને ત્યારે પણ દેખો અહીંયા આવું પાણી છે તે ઉપર છે. અહીંયાથી બિલકુલ બાજુમાં કોતર છે, આ કોતર છે અને કોતરની બરાબર સમતલમાં અહીંયાથી માત્ર 5 ફૂટ નીચે પાણી અહીંયા આવેલું છે અને અનેક જીવજંતુઓ પણ એમાં એની સાથે છે અને ખૂબ આછું પાણી આપણને કહેવાય છે, નિર્મલ પાણી અહીંયા આપણને પહાડીઓની વચ્ચે આ ઝાડમૂળીના દર્શન થઈ રહ્યા છે તેની વચ્ચે છે. તો અત્યારે આપણને એમ થાય કે અત્યારે અવાજ આવી રહ્યો છે આપણને. આ જે જીવજંતુ છે એ જીવજંતુ હોળી પછી આ અહીંયા પહાડીમાં ઉત્પન્ન થતા હોય અને એ જીવજંતુનો છે આપણને અવાજ આવી રહ્યો છે, એનું મ્યુઝિક છે એ મ્યુઝિક આવી રહ્યું છે. એ હમણે અખાત્રીજ જ્યારે આવશે ત્યારે એ જીવજંતુ છે એ જીવજંતુ પોતે નાશ થઈ જશે. ત્યારે આપણે અહીંયા જે અત્યારે ઉનાળામાં પણ આજે વનસ્પતિ છે એ વનસ્પતિના આપણે દર્શન કરી રહ્યા છીએ જે ફૂલોથી લચપચી રહી છે, જે આ આપ જોઈ શકો છો સફેદ ફૂલોથી આ વનસ્પતિ છે, હરિયાળી ક્રાંતિ છવાઈ રહી છે. આગળ રતનમહાલની ધરતી ઉપર આપણે આ એના દર્શન કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. આજે જીવજંતુનો જે અવાજ આવે છે એના આપણે જોઈએ. આપણા સ્થાનિક આગેવાન છે. ભાઈ, આપનું શું નામ?
ભુજિયા રમેશભાઈ રૂપલાભાઈ.
આ જે જીવજંતુનો અવાજ આવે છે એને શું કહેવાય?
એ જીવજંતુ આપણે એક પક્ષી કહેવાય.
હા, હા,
પક્ષી એટલે જાનવર કહેવાય. એટલે જાનવરમાં એ રહે એટલે આપણે જંગલમાં એટલે આપણે બહુ સરળ લાગે.
હા હા હા. આ ક્યારે ઉત્પન્ન થતા હોય છે?
આ સમયે સાહેબ એનું ઉત્પન્ન થાય, આપણે ઉનાળાનો સમય હોય ત્યારે થાય, અમુક શિયાળામાં થાય, હોળી પછી વધારે વધારે થાય.
ભાઈ કર્યા છે. હા, આપનું શું નામ?
કેવનભાઈ વહુનિયા.
હા, કેવનભાઈ, તો આ જે જીવજંતુ છે એનું શું નામ છે?
આ એક જંતુ છે અને એ હોળી પછી ઉત્પન્ન થાય છે કુદરતી રીતે.
હા.
અને એનો કાર્યકાળ હોળી બાદ અખાત્રીજ ઉજવાય એના પછી ઓટોમેટિક એ પોતાના શરીરનો દેહ ત્યાગ કરી દેતા હોય છે અને નાશ પામતા હોય છે.
હા,
ઝરેણું કહેવાય, એનું નામ છે ઝરેણું.
અહીંયાની ભાષામાં ઝરેણું કહેવામાં આવે છે અને ઝરેણા છે એ આ દેખો, આ વનસ્પતિ ઉપર આ જોઈ રહ્યા છો. આપણી સાથે એક એવા પ્રવાસી છે અને પ્રવાસીમાં અહીંયા રતનમહાલની ધરતીના પ્રવાસ જ્યારે માણી રહ્યા છે ત્યારે આપણી પાસે આપણા ધાનપુર તાલુકાના તાલુકા પ્રમુખ સાહેબ છે. સાહેબ, આપણે જે અહીંયા રતનમહાલના પ્રવાસે છે આજે, તો અહીંયા આ જે રતનમહાલ છે એની કેવી ક્રાંતિ છે?
સાહેબ, આ હું ધાનપુર તાલુકાના પ્રમુખ છે, પણ આ એક રતનમહાલની ધરતીની આજે મેં એક પ્રવાસ કરીએ તો કેવું એની પર્યાવરણ કેવું છે. તો મિત્રો, રતનમહાલનું પરિણામ એટલે જીવનને 50 વર્ષ જીવતો હોય એ 100 વર્ષ પણ જીવે એવી કુદરતી પ્રકૃતિને કારણે આજે આની હરિયાળીને માં રહેવાથી મનુષ્યનું જીવન આયુષ્ય વધી જાય એવી કુદરતી પર્યાવરણ બક્ષિત અહીં મળે છે. એટલે અમારા આદિવાસી ભાઈઓ જંગલોમાં રહેવા વર્ષોથી પસંદ કરે છે.
ખૂબ સરસ. આપણા પ્રમુખ સાહેબે છે કે અહીંયા ઓક્સિજન એટલું ભરપૂર માત્રામાં છે, એને કોઈ પણ બોટલ ચડાવવો પડતો નથી એટલું, અને રોગ પણ કોઈ થતો નથી. એટલે હરિયાળી ક્રાંતિ જેવા અહીંયા ખડતલ માણસો છે, એ આ પહાડીઓને નાચીને કૂદીને ચડવાવાળા માણસો છે. એટલે આપ જોઈ શકો છો અને આ તમે પણ આવો, આ હરિયાળી ક્રાંતિને માણવા માટે, ઓક્સિજનને માણવા માટે આવો તો આવો રતનમહાલની. અને અહીંયા અત્યારે આપણે અહીંયા માણી રહ્યા છીએ પોપટ દરજીના કૂવાને. અને ચાલો આપણે રતનમહાલની ધરતીને માણીએ. અને અહીંયા સરકાર પણ એટલો સપોર્ટ કરી રહી છે. દેખો, અહીંયા ખૂબ સારો સપોર્ટ કરી રહી છે અને રસ્તા પણ સારા બનાવી રહી છે. તો ચાલો માણીએ આપણે આગળ રતનમહાલ.